Mrugjal સંદેશ સાપ્તાહિક પ્રકાશિત થયેલી લોકપ્રિય નવલકથા. લેખક Geeta Manek, આશુ પટેલ. વાચક Kuldeep Gor. અર્પણ ઉન્નતિને. બહારની દોટ પૂરી થાય પછી શરૂ થાય છે અંતરયાત્રા. કહે છે ત્યાં કોઈ મૃગજળ નથી, છે જળનો અવિરત સ્ત્રોત. આભાર. સંદેશ દૈનિકની રવિવારની પૂર્તિમાં ધારાવિક નવલકથા તરીકે પ્રકાશિત કરવા માટે સંદેશ દૈનિકના માલિક તંત્રી શ્રી ફાલ્ગુનભાઈ પટેલનો, પ્રકાશ હેમંત ઠક્કરનો અને ચેતન કારિયાનો. 1. Waiting for tonight when you will be here in my arms. Waiting for tonight. Stereophonic music system પર ગીત વાગતાની સાથે જ ડાન્સ ફ્લોર પર નાચી રહેલા યુવાનિયાઓ જોરથી ચીસ પાડી અને કિકિયારી કરીને ગીતને આવકાર્યું. પબના બાર પરની રિવોલ્વિંગ હાઈ ચેર પર બેઠા બેઠા જ મેં ચેરને ફેરવી અને બાર તરફથી ડાન્સ ફ્લોર તરફ જોયું. ક્રેન્જનો ફેવરેટ નંબર છે. લિકરના નશાથી તરબતર મારા મનમાં વિચાર પસાર થઈ ગયો. મને થયું ક્રેન્ચ આ ક્ષણે મારા આર્મ્સમાં હોવી જોઈએ. ક્રેન્ચ હમણાં આવવી જ જોઈએ. તે આવીને મારો હાથ ખેંચીને મને ડાન્સ ફ્લોર પર લઈ જશે. ક્રેન્ચના શરીરનો સ્પર્શ, ક્રેન્ચનું મારી બાહોમાં હોવું, તેના આ ફેવરેટ નંબર પર ડાન્સ કરતા કરતા ઉલળતા તેના હાઇલાઇટ કરેલા લટોવાળા બ્રાઉન હેર. ક્રેન્ચ મારી પાસે હમણાં આવશે એવી અપેક્ષાથી મારી નજર આછા ઉજાસમાં નાચી રહેલા યંગસ્ટર્સમાંથી ક્રેન્ચને શોધવા માંડી. મારા ચહેરા પર સ્મિત ફરકી ગયું. મને થયું આ જ વાત મેં રાજકોટમાં કેવી રીતે વિચારી હોત. કૃષ્ણા તેનું આ મનગમતું ગીત સાંભળીને આવશે અને આગ્રહપૂર્વક મને લઈ જશે. હું મનોમન ટ્રાન્સલેશન કરી રહ્યો હતો તેનો મને ખ્યાલ આવ્યો અને મારા ચહેરા પર સ્માઇલ આવી ગયો. મને થયું હવે હું પૂરેપૂરો મુંબઈવાસી થઈ ગયો છું, કારણ કે હવે મને વિચારો પણ મુંબઈની ભાષામાં જ આવવા માંડ્યા છે. મને થયું આ વાત મારે ક્રેન્ચને સાથે શેર કરવી જ જોઈએ. પણ ક્રેન્ચ છે ક્યાં? કે પછી માર્ગરીટા કોકટેલના 3 પેક પેટમાં ગયા બાદ હવે હું આ ક્રાઉડમાં ક્રેન્ચને ઓળખી શકતો નહોતો. નશો હલકા કરવાના આશયથી મેં મારું માથું જોરથી ધૂણાવ્યું. વેઇટિંગ ફોર ટુ નાઇટ ક્રેન્ચનું ફેવરેટ ગીત હતું અને માર્ગરીટા તેનું ફેવરેટ ડ્રિંક, સ્ટ્રોબેરી જ્યુસમાં ટકીલા લીકર. ટકીલા નામ તો મેં આખી જિંદગી સાંભળ્યું જ નહોતું. વિસ્કી, રમ કે બિયર સિવાય બીજા નામ ધરાવતી શરાબ પણ હોઈ શકે તેની હજુ થોડા મહિનાઓ પહેલા મને જાણ પણ નહોતી. રાજકોટમાં દારૂબંધીને કારણે વર્ષે 2-3 વખત કોઈ મિત્રની મહેરબાનીથી વિસ્કી પીવા મળી જતી.
પણ એ થમ્સઅપ કે કોકાકોલા જેવા ઘેરા રંગના ઠંડા પાણીમાં ભેળવી પકડાઈ જવાની બીક સાથે ફટાફટ પેટમાં પધરાવી દેવી પડતી. અહીં મુંબઈના બારમાં મેં પહેલી વાર આટલા બધા જાતના શરાબ અને સપનામાં પણ ન વિચાર્યું હોત એવા રંગના કોકટેલ જોયા હતા. હું શરૂઆતમાં તો આદતવશ દારૂ ઝડપથી મોટા મોટા ઘૂંટણાઓ ભરી ગળા નીચે ઉતારી દેતો, લગભગ ગટગટાવી જ જતો એમ કહી શકાય. ક્રેન્જ મને કહેતી, "રિલેક્સ મેન, આ ગ્લાસ તારો જ છે અને we are in no hurry, we have all the time in the world, chill out. આ ગ્લાસ તારો જ છે અને આપણને ક્યાંય પહોંચવાની ઉતાવળ નથી, આપણી પાસે જગતનો બધો જ સમય છે." ક્રેન્જ મને સમજાવતી કે સેક્સ અને શરાબ નિરાતે માણવાની ચીજ છે, એમાં ઉતાવળ ન કરાય. કૃષ્ણાની આવી કોમેન્ટથી હું શરમાઈ જતો. ક્રેન્ચ કહેતી, "તને ખબર છે હું આવું શા માટે કહું છું? હું આવું કંઈ પણ બોલું છું ને ત્યારે તારા કાનની બૂટ લાલ લાલ થઈ જાય છે ને તે મને બહુ ગમે છે." અલબત્ત ક્રેન્જ આ બધું તેના મીઠા અવાજ અને લહેકામાં અને હા, અંગ્રેજીમાં જ તો કહેતી. અત્યારે ટકીલાના 3 પેક પેટમાં ગયા પછી મને એ બધા અંગ્રેજી શબ્દો યાદ નહોતા હોતા. "Hey man, what's happening? Come on, let's dance, shake your leg, yeah." એક યુવતી મારો ખભ્ભો હચમચાવી રહી હતી. મેં પાછળ ફરીને જોયું. ના, એ ક્રેન્ચ નહોતી. "Where is Crench?" મેં બરાડો પાડીને પૂછ્યું. જોર જોરથી વાગી રહેલા મ્યુઝિકના વચ્ચે પોતાની વાત બીજાને સંભળાય એ માટે આમ ઊંચા અવાજે જ બોલવું પડતું હતું. "Who? Crench? She is there."
Sample complete. Ready to continue?